નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. બાવડામાં કેમિકલ પ્લાન્ટની ટેન્કમાં ગૂંગળામણથી બે શ્રમિકોના મોત. આની વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદના બાવડામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. ખાનગી કેમિકલ કંપનીમાં કામ કરતા બે શ્રમિકોના મોત નીપજ્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કેમિકલનો ટાંકો સાફ કરવા ઉતરેલા બે કામદારોના મોત થયા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે ઘટનાને પગલે બાવડા પોલીસ સ્થળે પહોંચી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અને મૃતદેહનું પીએમ અર્થ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર ટાંકામાં ઝેરી અસર થવાની બંને શ્રમિકોના મોત નીપજ્યા હોવાની આશંકા છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.